નમસ્કાર, હું અરવિંદસિંહ જાડેજા, વિપક્ષી નેતા, માંડવી તાલુકા પંચાયત. આજનો મુદ્દો છે કે માંડવી શહેરમાં જે રીતે ઘણખરા જે વોર્ડો છે એમાં જે ગટર મિશ્રિત પાણી આવી રહ્યું છે, ખૂબ ગંદુ પાણી આવી રહ્યું છે અને ક્યાંક ક્યાંક તો પાણીમાં જીવાત પણ નીકળી રહી છે અને એના કારણે જે પાણીજન્ય રોગો છે એ શહેરમાં ખૂબ મોટા પ્રમાણમાં ફેલાઈ રહ્યા છે. 70થી 80 જેવા લોકો તો વિવિધ હોસ્પિટલોમાં દાખલ છે અને અમુક લોકો ઘરે પણ સારવાર લઈ રહ્યા છે. એટલે એક બાજુ ગરમી છે અને બીજી બાજુ જ્યારે આવું ખરાબ, જે પી પણ ન શકીએ એવું ગટર મિશ્રિત પાણી આવી રહ્યું છે, તો એના કારણે માંડવી શહેરની જનતાને ખૂબ જ તકલીફ પડી રહી છે. હાલમાં જ જ્યારે મુખ્યમંત્રીશ્રીએ 6 કરોડ જેવી માતબર રકમ માંડવી શહેરને ફાળવી છે અને એમાંથી 3 કરોડનો તો ચેક જ મળી ગયો છે, ત્યારે માંડવી નગરપાલિકાના જે પદાધિકારીઓ છે, જે અધિકારીઓ છે, એમણે આ રકમ માળખાગત સુવિધાઓ કહેવાય, એમાં પીવાના પાણીની સુવિધા છે, ગટરની સુવિધા છે, વિવિધ રોડ રસ્તાની સુવિધા છે, એના માટે આ રકમ વાપરવી જોઈએ. પણ બહુ દુઃખ સાથે કહેવું પડે કે માંડવી નગરપાલિકા માત્ર દેખાડા કરવામાં, તાયફા કરવામાં આ રકમ વેફડી નાખે છે. તમે જુઓ તો એક બાજુ નાનો તળાવ છે, એનું પૂરણ ચાલુ કરી નાખ્યું છે અને જે મોટા તળાવમાં મનાઈ હુકમ હોવા છતાં પણ ક્યાંક ક્યાંક આ કામગીરી ચાલુ છે. ખરેખર એ કોઈ કામગીરી અત્યારે કરવાની જરૂર નથી. માંડવીમાં જરૂર છે લોકોને શુદ્ધ પીવાનું પાણી મળે, ગટરની એકદમ વ્યવસ્થિત નિકાલ થાય અને જે પણ રોડ રસ્તાના કામો બાકી છે એ તાત્કાલિક થાય. એની જગ્યાએ માત્ર દેખાડા કરવા, ફોટો સેશન કરવા આવા કામો થઈ રહ્યા છે. ત્યારે મારી આપના માધ્યમથી માંડવી નગરપાલિકાના પદાધિકારીઓ, અધિકારીઓને વિનંતી છે અને માંગણી છે કે માંડવી શહેરમાં જે અત્યારે ગટર મિશ્રિત પાણી આવી રહ્યું છે એના ઉપર ધ્યાન આપી અને શુદ્ધ પીવાનું પાણી મળે, ગટરનો યોગ્ય નિકાલ થાય અને સારા રોડ રસ્તા બને એના માટે આ રકમ વાપરવામાં આવે અને તાયફાઓમાં, દેખાડામાં જે રકમ વાપરવામાં આવે છે એના ઉપર બ્રેક લગાવવામાં આવે. અને જો આ કામગીરી કરવામાં નથી આવતી તો આગામી સમયમાં કોંગ્રેસ આખા માંડવી શહેરના લોકોને સાથે લઈ અને જનાંદોલન ચલાવશે એવી આપના માધ્યમથી હું ચીમકી ઉચ્ચારું છું. જય હિન્દ, જય માતાજી.